નિક અને અનન્યા એક દિવાલ પર હરીફાઈ લગાવી રહ્યા છે. દિવાલ પર અનન્યાની ઊંચાઈ નીચેના સમીકરણ વડે આપવામાં આવે છે. એ બરાબર 1/3 ટી વત્તા 5, જ્યાં ટી સેકન્ડ માટે ચડ્યા પછી એ ફીટમાં અનન્યાની ઊંચાઈ છે. નિક અનન્યાની સાથે જ સમાન સમયે હરીફાઈ શરૂ કરે છે અને તે અચળ ઝડપે ચડી રહ્યો છે. તેની ઊંચાઈ નીચેના ટેબલમાં બતાવી છે. તો અહીં આ સમય છે જે સેકન્ડમાં છે અને આ નિકની ઊંચાઈ ફીટમાં છે. કોણે ઊંચેથી શરૂઆત કરી, નિક કે અનન્યા? હવે કોણે પહેલા શરૂઆત કરી? હવે અહીં પ્રારંભિક બિંદુ શોધવા, તેમનું પ્રારંભિક બિંદુ શોધવા આપણે ટી બરાબર 0 સમય આગળ તે બંનેની ઊંચાઈ શું હતી તે શોધવું પડશે, કારણ કે તે જ સમયે આ હરીફાઈની શરૂઆત થઈ હશે. અનન્યા માટે તે શોધવું ખૂબ જ સરળ છે. જ્યારે ટી બરાબર 0 સેકન્ડ હોય ત્યારે 1/3 ગુણ્યા 0 વત્તા 5, જેના બરાબર 5 થાય. આમ આપણને અહીં એ બરાબર 5 ફીટ મળે. તેથી જ્યારે ટી બરાબર 0 હોય ત્યારે અનન્યાનું પ્રારંભિક સ્થાન 5 ફીટ પર હશે. હવે ટી બરાબર 0 સમય આગળ નિકની ઊંચાઈ શું હશે તેના વિશે વિચારીએ. તે કરવા માટેની ઘણી બધી રીત છે. એક રીત એ છે કે આપણે અહીં આ ટેબલમાં ઉપરની તરફ જઈ શકીએ. હું શું કહેવા માંગુ છું તે તમને લખીને બતાવીશ. અહીં સમય ટી છે જે સેકન્ડમાં છે. હવે આપણે નિકની ઊંચાઈને એન તરીકે દર્શાવીએ. અનન્યાની ઊંચાઈ એ તરીકે બતાવવામાં આવી છે. હવે અહીં એક ટેબલ જેવું બનાવીએ. આપણને કહેવામાં આવ્યું છે કે ટી બરાબર 6 સેકન્ડ આગળ તે દિવાલ પર 6 ફીટ ઊંચે છે. ટી બરાબર 8 સેકન્ડ આગળ તે દિવાલ પર 7 ફીટની ઊંચાઈ પર છે અને ટી બરાબર 10 સેકન્ડ આગળ તે દિવાલ પર 8 ફીટની ઊંચાઈ પર છે. તો હવે અહીં શું થઈ રહ્યું છે? તમે જોઈ શકો કે જ્યારે પણ સમયમાં 2 સેકન્ડ જેટલો વધારો થાય ત્યારે તેની ઊંચાઈમાં 1 ફીટ જેટલો વધારો થાય છે. તેવી જ રીતે જ્યારે બીજી 2 સેકન્ડ પસાર થાય ત્યારે તેની ઊંચાઈમાં ફરીથી 1 ફીટનો વધારો થાય છે. તો આપણે આ જ તર્કનો ઉપયોગ કરીને પાછળ જઈ શકીએ. જો આપણે 2 સેકન્ડ આગળ વિચારીએ તો અહીં આ 4 સેકન્ડ છે, તેથી ત્યારે તેની ઊંચાઈમાં 1 ફીટનો ઘટાડો થવો જોઈએ. હવે તેની ઊંચાઈ 5 ફીટ મળશે.
જો આપણે વધારે 2 સેકન્ડ આગળ જઈએ તો તેની ઊંચાઈમાં ફરીથી 1 ફીટનો ઘટાડો થાય. આપણે આવું એટલા માટે કરી શકીએ કારણ કે આપણને અહીં આપવામાં આવ્યું છે કે તે અચળ ઝડપે ચડી રહ્યો છે. જો આપણે હજુ વધારે 2 સેકન્ડ લઈ લઈએ તો આપણને આપણું પ્રારંભિક બિંદુ મળી જશે અને ઊંચાઈમાં હજુ વધારે 1 ફીટનો ઘટાડો થાય. આ રીતે આપણે જાણી શકીએ કે ટી બરાબર 0 સમય આગળ હવામાં નિકની ઊંચાઈ 3 ફીટ છે. આમ અનન્યાએ નિક કરતા ઊંચેથી શરૂઆત કરી એમ કહી શકાય. માટે આપણો આ વિકલ્પ સાચો છે. હવે આ પ્રશ્નને ઉકેલવાની બીજી રીત એ છે કે આપણે અનન્યા જેવું જ અહીં એક સમીકરણ બનાવી શકીએ અને પછી તેમાં ટી બરાબર 0ની કિંમત મૂકી શકીએ. આપણને અહીં સમયના વિધેય તરીકે નિકની જે ઊંચાઈ આપવામાં આવી છે તે પણ સુરેખ સમીકરણ જ થશે, કારણ કે આપણને કહેવામાં આવ્યું છે કે તેઓ અહીં બંને અચળ ઝડપે ચડી રહ્યા છે. તેથી સમયના વિધેય તરીકે નિકની ઊંચાઈ કંઈક આ પ્રમાણે લખી શકાય: કોઈક ઢાળ ગુણ્યા સમય વત્તા પ્રારંભિક સ્થાન. તો હવે આપણે અહીં ઢાળ અને પ્રારંભિક સ્થાન માટે કઈ રીતે ઉકેલી શકીએ? ઢાળ એ ફક્ત ઊંચાઈમાં થતા ફેરફારનો દર છે, એટલે કે તેનો અર્થ એ થાય કે પ્રતિ એકમ સમયે તેની ઊંચાઈમાં કેટલો ફેરફાર થાય છે. પરિણામે અહીં ઢાળ બરાબર પ્રતિ એકમ સમય તેની ઊંચાઈમાં કેટલો ફેરફાર થાય છે તે. આપણે તેની ઊંચાઈ n તરીકે દર્શાવી છે, માટે અહીં ડેલ્ટા n લખીશું. હવે આપણે જાણીએ છીએ કે જ્યારે સમયમાં 2 સેકન્ડ જેટલો વધારો થાય ત્યારે તેની ઊંચાઈમાં 1 ફીટ જેટલો વધારો થાય છે. માટે અહીં ઢાળ બરાબર 1/2 થશે. તે પ્રતિ સેકન્ડ 1/2 જેટલું ઉપર જઈ રહ્યો છે, કારણ કે તેને 1 ફૂટ ઉપર જતા 2 સેકન્ડ લાગે. આમ આપણે કહી શકીએ કે તે પ્રતિ સેકન્ડ અડધો ફીટ જેટલું ઉપર જઈ રહ્યો છે, એટલે કે તેને 1 ફીટ ઉપર જતા 2 સેકન્ડ લાગે છે. આ એમની કિંમત અહીં સમીકરણમાં મૂકી શકાય. તેથી n બરાબર 1/2 ગુણ્યા ટી વત્તા બી. હવે જો તમારે બી માટે ઉકેલવું હોય તો તમે આમાંથી કોઈ પણ એક બિંદુ લઈ શકો, કારણ કે આ બધા જ બિંદુઓ આ સમીકરણને સંતોષે. તેના માટે આપણે પ્રથમ બિંદુ લઈશું. આપણે જાણીએ છીએ કે જ્યારે ટી બરાબર 6 સેકન્ડ હોય ત્યારે નિકની ઊંચાઈ પણ 6 ફીટ છે. આમ આપણી પાસે 6 બરાબર 1/2 ગુણ્યા 6 વત્તા બી છે, અથવા આપણી પાસે 6 બરાબર 3 વત્તા બી છે. બી માટે ઉકેલવા તમે બંને બાજુથી 3ને બાદ કરો, તેથી આપણને બી બરાબર 3 મળશે.
આમ જો તમારે નિકની ઊંચાઈને સમીકરણ વડે દર્શાવવું હોય તો તે કંઈક આ પ્રમાણે થશે. એન બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા ટી વત્તા 3. હવે જ્યારે ટી બરાબર 0 હોય ત્યારે આપણને એન બરાબર 3 મળે છે, એટલે કે નિકની ઊંચાઈ અનન્યાની ઊંચાઈ કરતાં ઓછી છે. આમ અનન્યાએ ઊંચેથી શરૂઆત કરી.